નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છે કે આપણે જીરાવાળા પડામાં જે આપણે જીરુંનું વાવેતર કરેલું છે એમાં, અને આજે આપણે જીરાની નિંદામણ નાશકની એવી એક સરસ રીતે આપણે એક માહિતી આપવાની છે, જેમાં જે આ કરવાથી સંપૂર્ણ રીતે નિંદામણ હાવ ચોખ્ખું થઈ જાય છે. તો આજે ખાસ કરીને જીરાના જીરા જેવા પાક હોય, ધાણા જેવા પાક હોય, એમાં નિંદામણમાં ખૂબ તકલીફ પડતી હોય છે, કારણ કે એમાં હાથી બાતી કાંઈ ચાલતું નથી ને એમાં ઉગી ગયા પછી અન્ય કોઈ દવા મારીએ તો એમાં જીરું અથવા ધાણા કે કોઈ પણ વસ્તુ હોય એમાં જે દવાઈઓ તો આવે છે, પરંતુ એમાં જો ઉગી ગયા પછી એમાં દવા મારીએ તો એમાં જે આપણું જીરું અથવા ધાણા કે કોઈ પણ અન્ય ચીજ હોય તો એમાં માકડી પડી જતી હોય છે અને જે આપણે જે ઉત્પાદન મળવું હોય એમ મળતું નથી. તો આપણે ઉગ્યા પહેલાં જ એવી એક કાળજી લઈ લેવી જોઈએ, જેથી કરીને ફરીથી આપણે એમાં કોઈ પણ નિંદામણની દવા છાંટવી ન પડે અને નિંદામણ થાય તો પણ હાવ દસ ટકા જ થાય, હાવ એમાં ચોખ્ખું રહી જાય. તો આજે સંપૂર્ણ એ જીરું બાબતનો આજે ખાસ કરીને તમારા માટે સ્પેશિયલ વીડિયો આજ બનાવ્યો છે, તો કૃપા કરી સંપૂર્ણ વીડિયો જોઈ લેજો, કારણ કે જો આ આ જે માહિતી હું આજે આપવાનો છું ખાસ કરીને નિંદામણની છે. આપણે જો આ રીતનું કરશું, આ રીતનું કરવાથી મસ્ત રીતે આપણું જીરુંનું વાવેતર છે ઠેઠ લગન ચોખ્ખું રહે છે અને કદાચ નીંદવાનું થાય તો પાંચ દસ ટકા છે એમાં નિંદામણ નીકળે છે. અને એમાં આપણે જે જો વધારે નિંદામણ નીકળે તો આમાં માણસોથી નીંદાવવામાં થોડુંક મોંઘું પણ પડતું હોય છે. પરંતુ આજે એક આપણે દવા બાબતની જ માહિતી આપવાની છે, તો સંપૂર્ણ જે વીડિયો ક્લિપ કર્યા વગર, કાપ્યા વગર જોઈ લેજો, જેથી કરીને તમારે જે જીરુંનું વાવેતર કરેલું હોય એમાં સરસ રીતે એમાં હાવ જીરુંનું પડું છે આવું ચોખ્ખું રહે. તો દર્શક મિત્રો, સૌથી પહેલા આપણે જો આમ જીરાની નિંદામણની વાત કરવા જઈએ તો સૌથી પહેલા તો આપણે એમાં વાવેતર કરી દેતા હોઈએ છીએ અને ત્યાર પછી આપણે કોરવાણ કાઢી દેતા હોઈએ છીએ. અને કોરવાણ કાઢ્યા આપણે જે દિવસે પાઈએ તે દિવસે આપણે દિવસ ગણવાના રહે છે, કારણ કે જે જીરું છે એ નવમા અથવા દસમા દિવસે કમ્પ્લીટ દેખાઈ જતું હોય છે. અને ઘણા દર્શક આપણા ખેડૂત મિત્રો છે એ છઠ્ઠા સાતમા દિવસે સ્ટોમ બાસાલીન અને ગોલ એમાં છાંટતા હોય છે, પરંતુ આપણે એ ટાઈપનું નહીં, આ જુદી જ રીતે આપણે કંઈક નિંદામણની વાત કરવી છે. તો સૌથી પહેલા આપણે જે આમ જનરલી આપણે જોવા જઈએ તો આપણે જે કોરવાન કાઢ્યા પછી બીજું પણ બેથી ત્રણ દિવસ પછી આપણે ઘણા ખેડૂત મિત્રો પાતા હોય છે, પરંતુ આપણે એ રીતનું આજ એ નથી કરવાનું, કારણ કે જો આજે હું જે માહિતી આપવા જઈ રહ્યો છું એ આપણે દર વર્ષે આ રીતનું જ કરીએ છીએ ને જે આપણું નિંદામણ છે ફરી એક વખત જ ખાલી આપણે એમાં સાતથી આઠ ટકા નિંદામણ ફરીથી નીકળતું હોય છે, એ જ લેવાનું રહેતું હોય છે. તો અમે જે દર વર્ષે કરીએ છીએ એ જ પ્રમાણે આજે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલા આપણે જે કોરવાણ કાઢીએ ત્યાર પછી આપણે એક દિવસ પછી એમાં જવા દઈએ છીએ અને બીજા દિવસે ફરીથી એમાં બીજવાણી દઈએ છીએ. એટલે કે એક એક દિવસ જવા દઈએ અને બીજા દિવસે એમાં બીજવાણી દઈએ છીએ અને ફરીથી એમાં એક દિવસ જવા દઈને ત્રીજું પાણ આપી દઈએ છીએ. જો આ ત્રણ પાણ આપી દઈએ, કારણ કે આપણે જે બીજું પાણ આપીએ એ ઠેઠ ઠેઠ આપણે પસાટ લગન પગવા દેવાનું હોતું નથી, કારણ કે પસાટ એ ભીના જેવું જ હોય છે. આપણે જે બીજું પાણ આપીએ એ અડધે પોણે લગન છે, કારણ કે આપણી જે ઉપરની જમીન છે એ થોડીક આછી હોય અથવા ત્યાં જલ્દી સુકાઈ જતું હોય છે, તો ત્યાં નિંદામણ ઓછું નીકળતું હોય છે અને પાછળના ભાગમાં કમ્પ્લીટ નીકળી જતું હોય છે. તો જ્યારે આપણે બીજું પાણ આપીએ ત્યારે પાછળના ભાગમાં નથી પોગવા દેવાનું. સૌથી પહેલા તો આપણે પેલું પાણ આપી દેવાનું હોય છે, કોરવણ કાઢી કાઢ કાઢી નાખીએ. ત્યાર પછી આપણે બીજું પાણ જ્યારે આપીએ, એક દિવસ મૂકીને બીજું પાણ આપણે આપી દેવાનું હોય છે અને જે બીજું પાણ આપીએ એ પાછળના ભાગમાં આપણે પોગવા દેવાનું નથી, કારણ કે પાછળના ભાગમાં ભીનું જ હોય છે. અને જ્યારે ત્રીજું પાણ એક દિવસ જવા દઈને ત્રીજું પાણ પણ એમાં આપી દેવું જોઈએ અને એ પાણ છે એ કમ્પ્લીટ આપણે જે રીતના આપતા હોય એ રીતની જે પસાટે પોગી જાય એ પ્રમાણે આપી દેવાનું છે. અને આપણે જો વાત કરવા જઈએ તો પહેલા દિવસે આપણે કોરવાણ કાઢ્યું, પછી એક દિવસ મુકાઈ ગયો, બીજા દિવસે આપણે બીજવાણું અને ફરીથી આપણે એક દિવસ મુકાઈ ગયો અને ફરીથી પાંચમા દિવસે ત્રીજું પાણ આપી દેવાનું છે. એટલે પછી ફરીથી બે દિવસ જવા દેવાના છે, એટલે સાત ને આઠ દિવસ થઈ જશે. આઠમા દિવસે આપણે આપણે જીરુંનું ખોતરીને જોઈ લેવાનું છે, અંદર આપણે કોટા કાઢી ગયા, કારણ કે અમુક વેરાયટી મોડી ઉગતી હોય છે, અમુક વેરાયટી વહેલી ઉગી જતી હોય છે. તો સૌથી પહેલા જે હું તમને ફોટા બતાવું છું એ રીતનું આપણે ખોતરી અને પહેલા સૌથી પહેલા જીરો જોઈ લેવાનું છે, આપણે કોટા કાઢી ગયા પછી એમાં આપણે દવા છાંટવાની છે. તો એમાં જે દર્શક મિત્રો આપણે જે અમુક ખેડૂત મિત્રો ગોલ અને સ્ટોમ બાસાલીન છાંટે છે, આપણે એમાં ગોલ નથી નાખવાની, કારણ કે આપણે જે મોડી દવા છાંટવાની છે, એક દિવસ લેટ છાંટવાની છે, એટલે આપણે જે ગોલ નથી નાખવાની. આપણે ગોલ જો નાખશું તો થોડુંક આપણે જીરુંની થોડીક અસર થશે, પરંતુ આપણે જે ઝીણું ઝીણું આમાં આપણે જે આઠ દિવસ જવા દે, આઠમા દિવસે છાંટશું તો આમાં જે ઝીણું ઝીણું, આ હું તમને ફોટો બતાવું છું એ રીતનું ઝીણું ઝીણું આપણે આપણે સાતમા દિવસે છાંટશું તો એ નહીં નહીં ઉગ્યું હોય અને આ બીજા દિવસે ઉગે. આજે હું તમને ફોટો બતાવી રહ્યો છું એ આઠમા દિવસે કમ્પ્લીટ આમાં ખડ દેખાય, એંસી થી નેવું ટકા ખડ ઉગી જાય છે. એટલે આપણે જે પછી એમાં આપણે દવા છાંટવાની છે, તો એમાં જે છાંટવાની છે એ આપણે સ્ટોમ્પ અને આપણે જે તાત્કાલિક જે ગ્રામોક્ઝન આવે છે એ છાંટવાની છે. તો જે આપણે સ્ટોમ્પ અને ગ્રામોક્ઝન એ આપણે પેલા આ રીતનું આપણે નિરીક્ષણ કરી લેવાનું છે, કારણ કે અમુક જીરું છે એ ઠેઠ અગિયારમા દિવસે દેખાય છે. તો સૌથી પહેલા આપણે પાછળના ભાગમાં જ વિયાવાનું છે. ત્રણ પાણ પાઈને આઠમા, સાતમા કે આઠમા દિવસે આપણે પાછળના ભાગમાં જોતું રહેવાનું છે. આપણે જીરુના કોટા કાઢી જાય ત્યાર પછી આપણે એમાં દવા છાંટવાની છે, કારણ કે ત્રણ પાણ પાઈ દીધા હોય એટલે ખડ તો કમ્પ્લીટ લગભગ આઠમા દિવસે લગભગ નેવું ટકા દેખાઈ જાય છે. અને સૌથી પહેલા જીરું પાછળના ભાગમાં, અત્યારે હું પાછળના ભાગમાં છીએ, તો પાછળના ભાગમાં આવીને આપણે ચક્કર મારતી રહેવાની છે. અને આ રીતનું મેં તમને જે ફોટા બતાવ્યા એ રીતનું આપણે એમાં જીરું જોતું રહેવાનું છે, કારણ કે જો જીરું ઉપર દેખાઈ જાય તો જીરું બળવાની શક્યતા રહે, પરંતુ જે જમીનની અંદર કોટા ફૂટી જાય ત્યાર પછી આપણે આ જે સ્ટોપ અને ગ્રામોક્ઝન તાત્કાલિક જે દવા આવે છે એ એ છાંટવાની છે. અને કારણ કે જે આમાં જો તાત્કાલિકને આપણે જો વાત કરવા જઈએ તો એ જે આપણે જીરું ઉગે આપણે, કારણ કે જે જમીનની અંદર એને કોઈ પણ અસર થતી નથી, કારણ કે જે એ આપણે જે તાત્કાલિક જે દવા છે એ આપણે માત્ર ધૂળમાં જાય એટલે એ દવાનું કામકાજ પૂરું થઈ જાય છે. તો જે જમીનની અંદર એ જીરુના કોટા ફૂટી જાય એને કોઈ પણ અસર એ કરતી નથી. જે ઉપર ખાલી લીલા માથે જે પડે એ જ એમાં બળે છે. કારણ કે આપણે આઠ દિવસ થઈ ગયા હોય એટલે કે ખડ જે ઝીણું ઝીણું બારીક આપણે દેખાતું નથી એવું પણ નીકળી ગયું હોય છે. તો આ મેં તમને જે ફોટો બતાવ્યો, ઝીણું હાવ આપણે નિરખીને જોઈએ તો જ દેખાય છે, તો એવું ઝીણું ઝીણું ખડ દેખાઈ ગયું હોય છે. તો આ રીતનું આપણે સ્ટોમ, બાસાલીન અને ગ્રામોક્ઝન જો સરખી રીતે આઠમા દિવસે જીરુના કોટા અંદર નીકળી ગયા પછી આપણે છાંટી દેવી જોઈએ, તો આમાં એંશી થી નેવું ટકા નિંદામણ મુક્ત થઈ જાય છે. કારણ કે પાછળના ભાગમાં જ પહેલા તો જીરું દેખાતું હોય છે, તો આપણે સૌથી આગળ તો પહેલા નથી જ જોવાનું, આગળ તો નો જ દેખાતું હોય. જ્યારે પાછળના ભાગમાં આવી રીતના કોટા કાઢી ગયા હોય અને મસ્ત રીતે હવે તૈયારી હોય કે કાલે જમીનની જે બહાર આપણે જીરું દેખાઈ જશે, આપણે એવો અંદાજ આવી જાય, પણ ત્યાર પછી આપણે જે સ્ટોમ અને જે તાત્કાલિક બાસાલ એટલે જે ગ્રામોક્ઝન જે આવે એ આપણે આનો સ્પ્રે કરી દેવાનો છે. અને સ્પ્રે કઈ રીતે કરવાનો છે જો એની માહિતી આપણે આપીએ તો સરખી રીતે આપણે પાછળ હાલીને સ્પ્રે કરવાનો છે. કારણ કે જે આપણે આગળ આવી રીતના આપણે આગળ હાલીને કરશું તો જે આપણા પગલા છે એમાં જે આપણી બાસાલીન છે એ આપણા પગલા દ્વારા ફરીથી આપણા પગમાં ચોંટી જશે. પરંતુ આપણે જે પાછળ હાલીને આ રીતે મસ્ત રીતે સ્પ્રે કરી દઈએ સરસ રીતે, તો જે આપણા પગલા છે એની ઉપર ફરીથી છંટાઈ જતી હોય છે અને નિંદામણ મુક્ત જીરું રહેતું હોય છે. કારણ કે જીરુમાં નિંદામણ મુક્ત રાખવું ખૂબ જરૂરી છે. કારણ કે આમાં કોઈ પણ પ્રકારની પછીથી દવા નથી હાલતી, કારણ કે જો પછી આવે છે ઘણી પ્રકારની, પછી જીરું ઉગી ગયા પછી પણ મારવાની ઘણી આવે છે, પરંતુ એ દવા મારવાથી ઘણું બધું જીરુમાં અસર થાય છે. આપણું જીરું થોડુંક ઘા ખાઈ જાય છે, દસ પંદર દિવસ લેટ થઈ જાય છે, એવું ઘણું ઘણું બધું થતું હોય છે. તો આજે આ રીતનું મેં કહ્યું એ પ્રમાણે જો આપણે જીરુને નિંદામણ મુક્ત રાખીએ તો ખૂબ સારું એમાં ઉત્પાદન મળે છે. અને જે પછી તો આમાં ભાગની વાત છે, પછી જો આમાં આમાં જે જીરું છે એ આમાં જવાની વધારે શક્યતા રહેતી હોય છે. છેલ્લે છેલ્લે ચરમી કાળીઓ આવે છે અને આમાં બે ત્રણ પ્રકારના ટેસ્ટ આવે છે, લીલો સુકારો આવે છે, પીળિયો આવે છે અને અંતે કાળિયો આવે છે. તો આપણે છેલ્લે ભાગની આ જીરુનું વાવેતર છે, જીરુનું કહેવાય છે કે જ્યારે ઘરમાં જ્યારે જીરું આવે ત્યારે જીરું પાક્યું ગણાય. તો આ જે જીરું છે એ એક થોડીક રિક્સવાળી આપણે જે વાવે શિયાળુ પાક છે, તો આમાં ભાગની વાત છે. તો અત્યારે જો આ રીતનું જો કરવામાં આવે તો સંપૂર્ણ રીતે જીરું આપણે એંસી થી નેવું ટકા નિંદામણ મુક્ત રહેતું હોય છે. આપણે જે ગ્રામ છઠ્ઠા સાતમા દિવસે ઘણા ખેડૂત મિત્રો એમાં બાસાલીને જે આપણે ગોલ એ છાંટી દેતા હોય છે, તો આપણે ગોલ નથી લેવાની, કારણ કે આપણે આઠમા દિવસે છાંટવી છે. એટલે જો ગોલ લેશું તો એમાં જીરોમાં થોડીક આપણે કોટા ફૂટી જાય તો એમાં થોડીક અસર થાય છે. આપણે ગોલ નથી લેવાની, એની જગ્યાએ આપણે ગ્રામ ગ્રામોક્ઝન તાત્કાલિક જે આવે છે એની અસર કોઈ પણ કોટા કાઢેલામાં થતી નથી. એટલે આ રીતના આપણે જીરું નિંદામણ મુક્ત રાખી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આપણે જે જીરાની થોડોક આપણે અનુભવ છે એ પ્રમાણે આપણે આવતા સમયમાં પણ આપણા વીડિયો દ્વારા તમને માહિતી આપતા રહીશું. આમાં ઘણા ઘણી પ્રકારની ચરમી, બે ત્રણ પ્રકારની ચરમી આવે છે, તો શું એની માવજત લેવી ને શું એનું આપણે કાળજી લેવી એ બધા આપણે જે વીડિયો છે એ આપણે યુટ્યુબ ચેનલમાં આવતા રહે છે, આપણા ચેનલમાં આવતા રહે છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.